નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવને સુપ્રીમ કોર્ટ તરફથી ઝાટકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો યોગ ગુરુ બાબા રામદેવને સુપ્રીમ કોર્ટ તરફથી ઝાટકો લાગ્યો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમની યોગ શિબિર સર્વિસ ટેક્સના દાયરામાં આવી છે, જે પછી પતંજલિ યોગપીઠ ટ્રસ્ટ હવે સર્વિસ ચાર્જ ચૂકવવો પડશે. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે સર્વોચ્ચ અદાલતે સર્વિસ ટેક્સ એપલેટ ટ્રિબ્યુનલના નિર્ણયને યથાવત રાખ્યો છે. ટ્રિબ્યુનલે પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને રહેણાંક અને બિન રહેણાંક યોગ શિબિરોના આયોજન માટે સર્વિસ ટેક્સ ચૂકવવો ફરજિયાત કહ્યું છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.